નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આપ આ વિડીયો જોઈ અને કદાચ અચંબામાં આવી ગયા હશો કે દુદાભાઈ આ વિડીયોમાં શું લઈને બેઠા છે અને ટેકનિકલ વિડીયો બનાવતા બનાવતા અચાનક આ શું છે. પણ જી હા મિત્રો, આ જે અત્યારે વિડીયોમાં તમે જોઈ રહ્યા છો એક સંગીતનું સાધન, જેને આપણે પિયાનો કહીએ છીએ, એ પિયાનો છે. અને મિત્રો, સંગીત જે છે એ હું જ્યારે નાનો હતો ત્યારથી મારા જીવનમાં સંગીત વણાયેલું છે અને મને સંગીતનો બહુ જ શોખ છે. અને હું નાનો હતો ત્યારે શાળાની અંદર ભજનો ગીતો ગાતો પણ ખરા, એટલે નાનપણથી જ મને સંગીતનો શોખ છે, ગાવાનો પણ શોખ છે. જોકે મને એ વખતમાં હું જ્યારે ગાતો એ એ વખતનો જે સમય હતો ઓગણીસો અઠ્ઠાણુંનો, ઓગણીસો અઠ્ઠાણું નવ્વાણુંનો સમય હતો. એ વખતે તો આટલો જે વ્યવસ્થા છે સંગીતની દુનિયાની એ વ્યવસ્થા નહોતી, પણ હવે વ્યવસ્થા વધી છે. પણ હવે તો કહેવાય છે ને કે સમય અને સમજણ એ બંને જે છે એ એકી સાથે નથી આવતી. એકી સાથે આવે તો કંઈક મજા જ અલગ હોય છે. પણ મિત્રો, ખેર એ સમય જતો રહ્યો અને હવે આપણે આ જે આધુનિક ટેકનોલોજી જે જમાનો છે એની અંદર આપણે સંગીતની દુનિયામાં જીવી રહ્યા છીએ. ત્યારે મિત્રો, હજુ પણ મારો જે શોખ છે સંગીતનો એ યથાવત છે. ત્યારે આ જે પિયાનો છે એ પિયાનો મેં મિત્રો ઓનલાઈન મંગાવેલો છે અને આ મારો એક જીવનનો શોખ છે. મનમાં હતું કે હું ભવિષ્યમાં પિયાનો શીખીશ, એટલે મિત્રો આ પિયાનો શીખવા માટે મેં ઓનલાઈન મંગાવ્યો છે. અને આ પિયાનો મને જો કમ્પ્લીટ ફાવી જાય તો આપણે આની એક અલગ ચેનલ બનાવવાના છીએ અને એ ચેનલની અંદર વિડીયો મૂકવાના છે. પણ આજે આ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે હું એક વખત આ પિયાનોનો શીખતો પિયાનો શીખતાનો જે વિડીયો છે એ મારી જે આ દુદાભાઈ ચૌહાણ નામની ચેનલ છે એના પર એક વિડીયો મૂકું અને જોઉં કે લોકો કેટલો મને સપોર્ટ કરે છે. જો લોકો સપોર્ટ તમે મને સપોર્ટ કરશો તો મિત્રો હું આની એક અલગ ચેનલ બનાવવાનો છું અને પછી રોજ આપણે એક એક વિડીયો મૂકવાના છે સંગીતના. પિયાનો આપણે વગાડી અને ગાતા ગાતા આપણે એક વિડીયો હરોજનો શોર્ટ વિડીયો અપલોડ કરીશું, જો તમારો સાથ અને સહકાર મને મળ્યો તો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર એક હું સંગીત શીખું છું. તમને જો મજા આવે તો વિડીયો સાથે બન્યા રહેજો મિત્રો. તો આપણે શીખીએ, એક સંગીત ટ્રાય કરીએ કેવી રીતના વાગે છે. પહેલાં તો તો મિત્રો, આપણે અત્યારે તો ફક્ત ટ્રાય કરીએ છીએ કે બેન્જો આપણો સોરી પિયાનો કેવો વાગે છે. જો ભવિષ્યમાં આપણને ફાવી ગયો જો આ પિયાનો, તો આપણે આના હરરોજ એક એક વિડીયો મૂકીશું અને શીખીશું, કેમ નહીં ફાવે. તો મિત્રો, આ વિડીયો જે છે એ વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો એક વિડીયોને લાઈક કરી દેજો અને મને સપોર્ટ કરજો કે ખરેખર મારો જે આ સંગીતનો શોખ છે એ મને મારી મંજિલ તરફ લઈ જશે કે નહીં. તો મિત્રો, આપણે મળીશું ટેકનિકલ વિડીયો સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.